સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા દીવના 14 લોકોના પરિવારને મળ્યા અને સંવેદના વ્યક્ત કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલે આજે અમદાવાદમાં તાજેતરમાં થયેલા કમનસીબે વિમાન દુર્ઘટનામાં 14 જેટલા દીવના લોકો માર્યા ગયા તેમના પરિવારને મળ્યા હતા. તેમણે અસરગ્રસ્ત પરિવારો સાથે, ખાસ કરીને દીવ જિલ્લાના લોકો સાથે વ્યક્તિગત રીતે મુલાકાત કરી હતી અને તેમને ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી. માનનીય પ્રશાસકે આ મુશ્કેલ સમયમાં પરિવારોને સાંત્વના આપી અને તેમને ખાતરી આપી કે કેન્દ્રશાસિત પ્રદેશ વહીવટીતંત્ર તેમની સાથે ઊભું છે અને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે તૈયાર છે. તેમણે કહ્યું કે આ દુઃખની ઘડીમાં અસરગ્રસ્ત પરિવારો એકલા નથી, વહીવટીતંત્ર તેમની સાથે છે અને કોઈપણ પ્રકારની જરૂરી મદદ, સુવિધા અને સહાય પૂરી પાડવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે.
ચેક કરતું જ રહેવાનું. આવા ચેક કરે ને પછી આખા માણસો મરી જાય તો અમે જઈએ ક્યાં? ડોહા ડગરા કામમાં જઈએ.
ખરાબ હતી, ફ્લાઇટ હાવ ખખડતી, તો એમાં આવેલું હતું ફ્લાઇટમાં.
પોલીસ કરતા કસ્ટડીમાં હતા. એટલે હવે સેકન્ડ અહીંયા બહુ ઓછું સાંભળ્યું.
આપણા.
હજી તો અડધા ઓછા હતા, સાતમા મહિનામાં હોય તો આખા ફેમિલી જ હોય.
તબિયત સાચવજો.
કઈ વાંધો નહીં. એમાં શું છે, કમાવાવાળો એક જ દીકરો હતો, આશરો એ લોકોનો પરિવારનો એક જ હતો.
પાછળનું બધું આગળ પછી આગળની ચર્ચા કરીશું. અત્યારે ભગવાનનું નામ દે ને તો આત્માને શાંતિ મળે. ભગવાનનું નામ દે, બીજું કંઈ એક જ કામ કરે.
એક દીકરાને બસાવ્યો ભગવાન, હવે ને એક દીકરો વયો ગયો.
સાના રહીને વાત કરો તો કોકને સમજાય. શાંતિ રાખો જરા.
આપણે પાછું તો લાવી શકવાનું નથી. ઈશ્વરની મરજી આગળ આપણે બધા લાચાર જ છીએ ને. શું કરી શકીએ આપણે? એની શું રચના હશે શું ખબર પડે આપણને? નાની ઘટના નથી, પણ ઈશ્વરને શું મંજૂર હશે આપણને શું ખબર? આપણે એને રોકી શકીએ? કશું રોકી શકીએ? આપણે પાછું લાવી શકીએ? પાછું લાવી શકીએ? પ્રભુનું સ્મરણ કરવું, એના આત્માને શાંતિ મળે. આ ઉંમર
નીકળ મારો દીકરો અટાણે આવ્યો જ નહીં ના હોત. અને આધાર કાર્ડમાં ની આધાર કાર્ડમાં આ 3-4 મહિના રહ્યો હતા, ઉપર જ પ્લેન લઈને આવી ગયો. આવો ને.
ભગવાનનું નામ દેવાનું રાખો, એના આત્માને શાંતિ મળે. હે? એમાં બધાને બધાએ હાથ કરવું પડે, બીજું શું થાય? આપણા હાથમાં તો કશું છે જ નહીં, આપણે શું કરી શકીએ કહો? કોઈ ચિંતા નહીં.
મારી દીકરી ખાવાનું કોઈ એવું કામવા વાળું નથી.